નમસ્કાર મિત્રો, તમારું ફરીથી સ્વાગત છે મારા નિખિલ દેશી વ્લોગના એક નવા વ્લોગમાં. અત્યારે અમે ઘેડમાં જે અમારું ખેતર છે ત્યાં આવ્યા છે અને અહીંયા થોડુંક કામ કરી રહ્યા છે. આ થોડોક ખાડો છે એ પાણીનો ભર્યો છે હજી, બાકી તો આખું ખેતર વરાપી ગયું. એક બે દીમાં વાવણી થઈ જશે. આ ખાડામાં આ કાપ આવ્યો એ ઉપર ઉપર સુકાઈ ગયો ને તેના સબલા ભરી ભરીને આમાં નાખવાના છે આ ખાડામાં. તમે એ કામ કરવા માટે અહીંયા ઘેડમાં આવ્યા છે. આ જો અહીંયા એક સબલું ભરેલ પડ્યું, અહીંયા સબલું ભરેલ પડ્યું. આ છે આપણું સબલું. ના કાપ અમે અહીંથી થોડો ખાયરો, કાપ હવે સુકાઈ ગયો. આ રીતના અમે ઉપર ઉપરથી અમે ભરીને ઓલા ખાડામાં નાખવા જઈએ. એટલું સબલું ભરવાનું, કારણ કે મિત્રો આ કાપ હજી લીલો છે થોડોક, તે વજનવાળો લાગે. જો ઓલો ખાડો રહ્યો એ ખાડામાં નાખવા જવાનું છે સબલું. મિત્રો આ છે ખાડો, આટલો ખાડો અમે ભરી દીધો કાપ હારી હારીને. હવે તો આ થોડોક રહ્યો, તો આમાં અમે આમ આ રીતના સબલા ઉડાડીએ એટલે થોડો ખાડો ભરાઈ જાય. ને અહીંયા હેઠો છે ને કાપ આવ્યો તો જો આખો ઊંચો થઈ ગયો. આમાં પછી પાણી પાવું પડે ને એટલે નડે, એવા માટે આ થોડો થોડો લેવાઈ જાય તો પછી તો હાલે. બીજું હું ઉનાળામાં કંઈક કરીશું. આવું કામ હાલે મિત્રો અત્યારે તો ઘેડમાં, બાકી તો નવરાજ છે. આ એટલો કાપ છે આજનો દી હારવો, પછી કાલે તો આપણે વાવણી કરવાની છે, તો એનો વ્લોગ બહુ જલ્દી આવવાનો છે મિત્રો, તો રાહ જોજો, પૂરેપૂરો સપોર્ટ કરજો. આ વ્લોગને પણ લાઈક કરતા જાયજો અને જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઘેડના આવા વ્લોગ તમને આ ચેનલ ઉપર જોવા મળશે. તો હાલો મિત્રો, અમે થોડુંક કામ કરી લઈએ, આ ખાડો ભરી લઈએ હવે, બાકી મોડું થઈ જાય. હાલો આવજો, બાય બાય.